એક વાર જનની અનવાયે, એક વાર જનની.
એક વાર જનની અનવાય.
એકવાર ભગવતી કૌશલ્યાએ સ્નાન કર્યું અને રામલાલાને સ્નાન કરાવ્યું અને પછી પારણામાં સુવડાવી અને ઘરમાં મંદિર હતું ભગવાન શ્રીરંગનું, એની પૂજા કરી. પૂજા કરીને પછી પ્રસાદ ધરાયો. પ્રસાદ ધરાવીને પછી મા પોતાનું કામ કરવા રસોડામાં ગઈ તો રામ પલ્લામાંથી ઉઠ્યા અને મંદિરમાં જે પ્રસાદ હતો એ આરોગવા લાગ્યા. ભગવતી આવ્યા તો અહીંયા રામ, અરે અહીંયા લાવ્યું કોણ? બિલકુલ બાળ રામ છે, ચાલી તો શકતા નથી. પારણામાં જોવા ગઈ તો ત્યાંય રામ પોઢ્યા છે. વળી પાછી આવી, જોયું તો અહીંયા રામ આરોગે છે, ત્યાં પારણામાં પોઢ્યા. બે ત્રણ ધક્કા ખવડાવ્યા અને માને આશ્ચર્ય થયું. એ વખતે ભગવાને પોતાનું મૂળ રૂપ દર્શન કરાયું. માં હેરાન થઈ ગઈ છે. ભગવાન રામે કહ્યું કે માં, મેં તને આ મારું રૂપ બતાવ્યું, તું કોઈને કહેતી નહીં, નહીં તો મને લીલાનો આનંદ નહીં આવે. કૌશલ્યાએ કહ્યું, ભગવાન હું કોઈને કહીશ નહીં, પણ એક શરત, હા, આ તમારી માયા છે ને તમારી પાસે રાખજો, મને લાગે નહીં તમારી માયા, એનું ધ્યાન રાખજો. તમારી માયા મને ન વળગવી જોઈએ. ભગવાને પણ એ વચન આપ્યું. આમ કરતા કરતા સમય ગયો છે અને રામાયણમાં તો લખ્યું છે, રામજી નાનું ધનુષ બાણ લઈ અને શિકાર કરવા માટે જાય, જે જે મૃગને પ્રભુ મારે એને વૈકુંઠ આપે છે.